નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ કોમ્બિંગનું આયોજન. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ કોમ્બિંગનું આયોજન કરવામાં આવ્યું. સુરતના કાપોદ્રા વિસ્તારમાં કોમ્બિંગ યોજવામાં આવ્યું. કાપોદ્રા વિસ્તારમાં ઝોન 1 વિસ્તારમાં તમામ પોલીસ મથકમાં અધિકારી કર્મચારી જોડાયા. ક્રાઇમ હોટસ્પોટ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું. ડોગ સ્ક્વોડ સાથે કોમ્બિંગ વાહન ચેકિંગ કરવામાં આવ્યું. વિવિધ વિસ્તારમાં સઘન ચેકિંગ કરવામાં આવ્યું હતું. Reporter Rahul Modi, ABHI CRIME NEWS, Surat.
આજરોજ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સુરત શહેરના અલગ અલગ ઝોનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગનું આયોજન કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને ઝોન 1ના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન તથા ઝોન 1ના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા પોલીસ કર્મચારીઓ જોડાયેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, વાહન checking, hotel checking, spa checking, medical shop checking તથા અન્ય કામગીરી કરવામાં આવેલ છે.